નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું H N G U Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, digital gujarat portal પર સ્કોલરશીપનું ઓનલાઈન ફોર્મ ભરવા માટે માત્ર હવે જે છે એ છેલ્લા પાંચ દિવસ બાકી રહ્યા છે. જે એસએસઓ આઈડીની જે નવી પ્રક્રિયા આવી છે એના પછી તમામ વિદ્યાર્થીઓના મનમાં સ્કોલરશીપનું ફોર્મ ભરવા અંગે ખૂબ જ જે છે એ પ્રશ્નો આવી રહ્યા છે. તો આજના આ વિડીયોની અંદર હું તમને જણાવીશ કે sso id સાથે તમે તમારું digital gujarat portal પર સ્કોલરશીપનું ફોર્મ જે છે એ કેવી રીતે ભરી શકો છો. સાથે સાથે જે બીજી ખૂબ જ અગત્યની અપડેટ છે સ્કોલરશીપ અંગે એ પણ જે છે એ આપણે આજના આ વિડીયોની અંદર જોવાના છીએ. ઇન શોર્ટ, સ્કોલરશીપ અંગેના તમારા જે પણ પ્રશ્નો છે એનું સોલ્યુશન આપણે આજના આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, H N G U Study Point YouTube channel દ્વારા તમને સ્કોલરશીપની તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો વીડિયો. તો તમારે સૌપ્રથમ જે ડિજિટલ ગુજરાતની ઓફિશિયલ વેબસાઇટ છે એના પર જે છે એ પહોંચી જવાનું છે. તમે ગૂગલમાં ડિજિટલ ગુજરાત લખીને સર્ચ કરશો તો આ મુજબની વેબસાઇટ જે છે એ જોવા મળી જશે. સિમ્પલી તમારે જે છે આ વેબસાઇટ છે એને ઓપન કરી લેવાની છે. જેવું તમે આ વેબસાઇટ ઓપન કરશો તમે આ જોઈ શકો છો તમારા સામે જે છે એ લેટેસ્ટ અપડેટની અંદર જે છે એ આ પ્રકારની ઇન્ફોર્મેશન જે છે એ આવી જશે. Due to remaining students for academic year two thousand twenty five twenty six filling post matric scholarship forms on Digital Gujarat portal for S C O B C students remain reopen from દસ અગિયાર બે હજાર પચીસથી તારીખ દસ બાર બે હજાર પચીસ. તો જે એસસી અને ઓબીસી કેટેગરીના વિદ્યાર્થીઓ છે તેઓ જે છે એ તારીખ દસ અગિયાર બે હજાર પચીસથી દસ બાર બે હજાર પચીસ સુધી સ્કોલરશીપના ફોર્મ જે છે એ ભરી શકે છે. તો આજે જે છે એ છ ડિસેમ્બર થઈ ગઈ છે. તમે દસ ડિસેમ્બર સુધી જે છે એ તમારું સ્કોલરશીપનું ફોર્મ જે છે એ ભરી શકો છો. તમારા મનમાં જે પણ પ્રશ્નો છે કે મારું સ્કોલરશીપનું ફોર્મ નથી ભરાતું, એનું એક પછી એક જે છે એ સોલ્યુશન હું તમને આપું છું. પરંતુ જે એસટી કેટેગરીના વિદ્યાર્થીઓ છે એમના માટે જે છે એ હજુ સુધી સ્કોલરશીપના ફોર્મ ભરવાની તારીખ જે છે એ લંબાવવામાં આવેલી નથી. મને આશા હતી કે એસસી અને ઓબીસી કેટેગરીના વિદ્યાર્થીઓના જે છે એ સ્કોલરશીપના ફોર્મ ભરવાની તારીખ લંબાવવામાં આવી છે, તો એસટી કેટેગરીના વિદ્યાર્થીઓની છે એ પણ જે છે એ ફોર્મ ભરવાની તારીખ લંબાવવામાં આવશે. હવે જે છે એ આપણે રજૂઆત કરીશું કચેરીમાં જઈ, તો કદાચ એસટી કેટેગરીના વિદ્યાર્થીઓ છે એમના માટે પણ જે છે એ સ્કોલરશીપના ફોર્મ ભરવાની તારીખ જે છે એ લંબાય. પરંતુ જે એસસી અને ઓબીસી કેટેગરીના વિદ્યાર્થીઓ છે એમના માટે જે છે એ દસ ડિસેમ્બર એ ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે. તો હવે તમારે જે છે એ આ રીતે આવી જશે. તો પછી સિમ્પલી તમારે જે છે અહીંયા તમને ઓપ્શન જોવા મળી રહ્યો છે સિટીઝન લોગિન સ્લેશ રજિસ્ટ્રેશન, તમારે જે છે એ એના પર ક્લિક કરી દેવાનું છે. જેવું તમે એના પર ક્લિક કરશો તમારા સામે જે છે એ ડાયરેક્ટ આ મુજબનો જે છે એ ઓપ્શન આવી જશે. પહેલા જે છે એ કેવું આવતું હતું, તમારો જે છે એ મોબાઈલ નંબર નાખવાનો, તમારે તમારો જે છે એ પાસવર્ડ નાખવાનો અને એના પછી તમે લોગિન કરો તો ડાયરેક્ટ તમે જે છે એ digital gujarat portal પર પહોંચી જતા હતા. પરંતુ હવે તમારે જે છે એ કમ્પલસરી sso id જે છે એ બનાવવાની છે જો તમારે digital gujarat portal પર લોગિન કરવું હોય તો. તો તમે જો હજુ સુધી તમારી sso id જે છે એ ના બનાવેલી હોય તો sso id કેવી રીતે બનાવવી એનો જે છે એ મેં વિગતવાર વીડિયો બનાવેલો છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપવામાં આવેલી છે. સાથે સાથે ત્યાં એક વીડિયો એવો પણ આપવામાં આવેલો છે કે તમે જે છે એ એકવાર SSO ID બનાવી દો, એના પછી digital gujarat portal પર Login કેવી રીતે કરવું, સ્કોલરશીપનું સ્ટેટસ કેવી રીતે ચેક કરવું અને ફોર્મ જે છે એ કેવી રીતે ભરવું, તો એ તમામ માહિતીના જે આ બે વિડીયો છે એની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તમે એ જે છે એ વિડીયો જોઈ પહેલાં તમારું SSO ID છે એ બનાવી લેજો અને એના પછી જે છે એ Login કેવી રીતે કરવું, એના પછી જે છે એ તમે જોઈ શકો છો જે બીજી અપડેટ છે એ પ્રમાણે તમે સ્કોલરશીપનું ફોર્મ ઓલરેડી ભરી દીધું હોય તો સ્કોલરશીપનું જે છે એ સ્ટેટસ કેવી રીતે ચેક કરવું અને તમારે હજુ સુધી જે છે એ ફોર્મ ભરવાનું બાકી હોય તો તમે જે છે એ ફોર્મ કેવી રીતે ભરી શકો છો. તો એના માટે સિમ્પલ રીતે જે છે આપણે જે SSO ID છે એનાથી જે છે એ Login કરી લઈએ છીએ. અહીંયા જે કેપ્ચા કોડ આપવામાં આવેલો છે એવું ને એવું જે છે એ કેપ્ચા કોડ આપણે અહીંયા નાખવાનો હોય છે, એ પણ જે છે એ નાખી દઈએ છીએ. આટલું કર્યા પછી જે તમને અહીંયા સાઇન ઇનનું બટન દેખાય છે તમારે એના પર જે છે એ ક્લિક કરવાનું છે. જો તમારી SSO ID જે છે એ બનેલી હશે તો આ પ્રમાણે તમે જે છે એ Login કરશો તો અહીંયા જે છે એ તમારી SSO ID આવી જશે અને આ પ્રમાણેની જે છે એ તમે કોઈ એક કેવાયસી જે છે એ પૂરી કરેલી હોવી જોઈએ. તો અહીંયા જે છે એ આધારની કેવાયસી છે એ મેં પૂરી કરેલી છે. તો તમારે જે છે એ SSO ID બનાવવા માટે આમાંથી કોઈ પણ એક પ્રકારની જે છે એ કેવાયસી જે છે એ પૂરી કરવાની હોય છે. તો અહીંયા તમે આવી જશો, પછી તમને અહીંયા જે દેખાય છે quick login to available services, તો સિમ્પલી તમારે જે છે એ એના પર ક્લિક કરી દેવાનું છે. હવે તમે આના પર ક્લિક કરશો પછી તમને જે છે એ ડિજિટલ ગુજરાત પોર્ટલની અંદર Login કરવાનો જે ઓપ્શન છે એ મળી જશે. તો પછી તમારે સિમ્પલી જે છે એ એના પર ક્લિક કરવાનું છે. હવે તમે એના પર ક્લિક કરશો તો પછી તમારે જે મોબાઈલ નંબર પર જે એક ઓટીપી આવે છે, આ વેબસાઇટ જે છે એ છેલ્લા પાંચ દિવસ બાકી છે, તો અત્યારે જે છે એ બહુ જ ટાઈમ લઈ રહી છે, પરંતુ તમે જોઈ શકો છો તમારા મોબાઈલ નંબર પર જે એક ઓટીપી આવે છે એ ઓટીપી જે છે એ સિમ્પલી આપણે અત્યારે અહીંયા એન્ટર કરી દેવાનું છે. તો ચલો એ ઓટીપી જે છે એને હું એન્ટર કરી દઉં છું. ઓટીપી નાખ્યા પછી તમારે જે આ કન્ફર્મનું બટન છે એના પર ક્લિક કરવાનું છે. તો હવે તમે જેવું કન્ફર્મ પર ક્લિક કરશો જે digital gujarat scholarship portal છે એ તમારા સામે ખુલી જશે. હવે અહીંયાથી તો તમને ખબર જ છે તમારે સ્કોલરશીપનું જે છે એ નવું ફોર્મ ભરવા માટે તમારે જે છે એ અહીંયા જઈ અને સર્વિસીસમાં જવાનું છે અને એના પછી જે આ સ્કોલરશીપ સર્વિસીસનો ઓપ્શન આપવામાં આવેલો છે તમારે સિમ્પલી એને ઓપન કરી લેવાનો છે. તો અહીંયા જે છે એ સ્કોલરશીપનું જે છે એ તમામ વિગતો ખુલી ગઈ છે. તમે જે ફોર્મ ભરેલું છે એની અંદર તમારે જે છે એ સ્કોલરશીપનું સ્ટેટસ તમે અહીંયાથી જોઈ શકો છો. એ ફોર્મની અંદર તમે જે છે એ કોઈ પણ પ્રકારના સુધારા વધારા કરવા માંગો છો તો અહીંયા જે આ એડિટનો ઓપ્શન આપેલો છે એની અંદર જઈ તમે સુધારા વધારા કરી શકો છો. અને તમારે સ્કોલરશીપનું ફોર્મ એકદમ રીતે કોઈ નવું ભરવું હોય તો તમારે જે કેટેગરીની અંદર આવતા હોય એ કેટેગરી જે છે એ સિલેક્ટ કરી લેવાની છે. એના પછી સિલેક્ટ ફાઇનાન્શિયલ યર બે હજાર પચીસ છવ્વીસ કરવાનું છે, પછી ચેન્જ ફાઇનાન્શિયલ યર કરવાનું છે. એના પછી જે જે પણ સ્કીમ માટે સ્કોલરશીપના ઓનલાઈન ફોર્મ ભરવાનું શરૂ છે એ તમામ જે છે એ તમને અહીંયા દેખાડી દેશે. અને એમાંથી તમે જે પણ યોજના માટે ફોર્મ ભરવા માંગતા હોય તમારે સિમ્પલી જે છે એના પર ક્લિક કરવાનું છે. અહીંયા જે છે એ પછી કન્ટિન્યુ ટુ સર્વિસ કરી દેવાનું છે. તમારો જે છે એ જનરેટ થઈ જશે રિક્વેસ્ટ આઈડી અને તમે પછી જે છે એ સ્કોલરશીપનું જે આ ફોર્મ છે એ તમારા સામે ખુલી જશે. Registration details, bank details, academic details, disability details અને તમારે ડોક્યુમેન્ટ અપલોડ જે છે એ કરવાના રહેશે. આટલી પ્રોસેસ કરી તમે તમારું સ્કોલરશીપનું ફોર્મ જે છે એ ઓનલાઈન ભરી શકો છો. સ્કોલરશીપનું ફોર્મ ઓનલાઈન ઘરે બેઠા કેવી રીતે ભરવું એનો પણ વિડીયો જે છે એ આપણે બનાવેલો છે, તો એની લિંક પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપવામાં આવેલી છે, તો તમે એ વિડીયો જોઈ તમારું સ્કોલરશીપનું ફોર્મ જે છે એ ઘરે બેઠા ભરી શકો છો. પરંતુ જે છે એ તમારે પહેલા sso ID જે છે એ બનાવી લેવાની રહેશે. તો સૌપ્રથમ તમે જે છે એ sso ID બનાવી લેજો. એના પછી મેં તમને અત્યારે કહ્યું એ પ્રમાણે તમારે જે છે એ Login કરવાનું છે, સ્કોલરશીપનું સ્ટેટસ ચેક કરવાનું છે અને તમારું સ્કોલરશીપનું નવું ફોર્મ ભરવાનું હોય તો તમે જે છે એ આ રીતે પ્રોસેસ કરી શકશો. અને આટલા આગળ પછી હવે અહીંયાથી સ્કોલરશીપનું ફોર્મ કેવી રીતે ભરવું એનો વિડીયો પણ જે છે એ આપણી ચેનલ ઉપર અવેલેબલ છે, તો તમે જે છે એ હવે તે પ્રોસેસ જે છે એ કરી શકો છો. તો મિત્રો, આ હતો આજનો વિડીયો જેની અંદર આપણે digital gujarat scholarship portal પર હવે સ્કોલરશીપના ફોર્મ ભરવાના જે છે એ માત્ર છેલ્લા પાંચ દિવસ બાકી રહ્યા છે, તો તમે Login કેવી રીતે કરી શકો છો, ફોર્મ કેવી રીતે ભરી શકો છો, સ્કોલરશીપનું સ્ટેટસ કેવી રીતે ચેક કરી શકો છો, એ તમામ ખૂબ જ અગત્યની માહિતી મેળવી છે. આશા રાખું છું આજનો વિડીયો જે છે તમને ચોક્કસથી ઉપયોગી થશે. Thank you, thank you so much for watching.